જય માતાજી મિત્રો, જય બાબારી. અમે જે કાલે લાડુ બનાવ્યા હતા એ આજે ઉત્તરાયણના દિવસે કૂતરાને ને ગાયને આપવા જઈએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. બીજું મારે ભરતભાઈ કહે છે.
ના, હું કોઈ નહીં.
ચમ કોબરો કોબરો.
તમે કીધું એ પૈસા આવી ગયો.
તો ચલો, વાંધો નહીં, હવે ગાડી મેલો હેડ.
ચલો તો વિતરણ ચાલુ કરો.
હવ.
મોજ મસ્તી સાથે વિશ્વાસ છે.
શું કેવું?
સીટું ઊભી કરો કે. મારે આડો મેકો પર આડે આડે. સીટું ડાયરેક્ટ સીટું પર આડો મેકો પર.
એમ
એમ નહીં લે, એક ભાગો મિલે કે લે ભાગો મિલે.
ના ના ના, એક સાઈડ રાખો.
જમી રે યાર.
હા, આજે તો
કે બેવું છે હાલે જગ્યા નહીં.
હવે બસમાં લ્યો.
હા.
ભાજી જાય ઉપર.
ઉપર નહીં. ને બે ત્રણ લાડુ પેલા
અલા, હવે તો કડક થઈ ગયો હવે ના ભાગી નહીં. બસ બસ બસ, મેલો.
હવે તગારો તો મંદિરનું કાલે ગમે ત્યારે તો બાઈક લે.
અહીં તો પાછું લાવી
હા, અલા ભુરિયા લઈ ગયા. અલા મારી જગ્યા ખબર હોય, ભુરિયા નથી ખબર હોય. ભાઈ ગાડીમાંથી જાય એટલે સુધી ચાલુ રાખે તારે.
ચાલુ રાખજો.
ચાલુ રાખજો તો વાંધો નહીં. અને ટોટી પડી ગઈ.
મિત્રો, તમે આવું ને આવું સેવાનું કામ કરો, ઉપર વાળો તમને બધું રળી આવશે.
એ ભાગમાં જ આવો ને લ્યા. એ ઈ દરવાજો બંધ કર દે.
એટલે ઉઠી રાવા.
સડક ઉપર રાખો એટલે સારું થાય.
આ રહ્યું, આ.
એટલે થેલી છે ને થેલી.
કોણ કે એફઆઈઆર કરવી છે?
ના હળ જાય. અલ્યા, આ તો પણ હવે બાઈક ચડી ચડી આટલા લાભ પડવાનો છે.
એ કોઈ ખુશી ગલે.
આ બે ત્રણ ફૂટ હું ફરે. એ દબા રે.
તું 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 તું.
બે ને બે.
બે ને કે નહીં? પણ એક કે બે એમ કે. કાંઈ બાજુ નથી કરવું વાર મારે.